આવનારી 7 તારીખને રવિવારના દિવસે બપોરે 2:30 કલાકે રેલવે સ્ટેશનથી ઈસ્કોન મંદિર દ્વારા આયોજિત રથયાત્રા નીકળવાની છે. આ રથયાત્રામાં સૌ નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં દર વર્ષે દર્શન કરવા આવતા હોય છે અને આ વર્ષે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવશે. એ જોતા કોર્પોરેશન દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. રસ્તામાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એક્સ્ટ્રા લાઇટો નાખવામાં આવી છે. એમજીવીસીએલ દ્વારા જ્યાં પણ વાયરો નડતા હોય કે કેબલ્સ વચ્ચે આવતા હોય એને સરખા કરી લેવામાં આવ્યા છે. પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ બેરિકેડ કરવામાં આવ્યા છે. રસ્તાઓ એ દિવસે બંધ રહેશે અને કોર્પોરેશન દ્વારા તમામ રસ્તાઓને સાફ સફાઈ કરી અને ચોખ્ખા કરવામાં આવ્યા છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે શહેરમાં નીકળતી હોય તો તમામ નગરજનો એ દર્શન કરવા આવતા હોય છે. તો નગરજનોને પણ મારી અપીલ છે કે કોઈપણ જાતની ધક્કામુક્કી કર્યા વગર શાંતિથી ભગવાનના દર્શન કરશો અને એ રીતની વ્યવસ્થા અમે કરેલી છે. અને રથ પણ આપણો એટલો ઊંચો છે કે બધાને આ દર્શન સારી રીતે થાય, તો દરેક નગરજનોને અપીલ છે કે શાંતિથી દર્શન કરશો.
લાઈવ સ્ટ્રીમિંગની કઈ વાત ચાલી રહી છે, આ વખતે કંઈ છે આયોજન?
હા, જે કોર્પોરેશન દ્વારા સ્ક્રીન મૂકવામાં આવ્યા છે એના ઉપર લાઈવ સ્ટ્રીમિંગ થાય એવા અમારા પ્રયત્નો છે. હજુ ટેકનિકલી એમાં કંઈક પ્રોબ્લેમ છે એટલે નક્કી નથી થયું કે લાઈવ સ્ટ્રીમિંગ થશે કે નહીં, પરંતુ અમારા ચોક્કસ પ્રયત્ન છે કે લાઈવ સ્ટ્રીમિંગ થાય.